Gujarat Kisan help channel વતી બધા મિત્રોને મારા રામ રામ. મિત્રો, આપ જે વીડિયો જોઈ રહ્યા છો એ tractor આજે વેચવા માટે આવેલ છે. જે ટ્રેક્ટરની માહિતી ક્યાં જોવા મળશે અને એમના ઓનરની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. અને મિત્રો, તમે પણ કોઈ પણ વસ્તુ કે કોઈ પણ વાહન કે પશુઓ વેચવા માંગતા હોય તો આપણી ચેનલ પર જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે. જાહેરાત આપવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર માહિતી મોકલી આપવી. મિત્રો, આજે આપણી ચેનલ પર જે વીડિયો જોઈ રહ્યા છો એ Massey Ferguson 241 DI tractor વેચવાનું છે, જે 2018ના મોડલનું tractor છે. મિત્રો, હવે એમના કન્ડિશનની વાત કરીએ તો કન્ડિશન વિડીયોની અંદર આપ ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. બાકી ગેરબોક્સ, એન્જિન સારા કન્ડિશનમાં છે, કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો. હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો. એન્જિનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. જે કંપની ફિટિંગ, કંપની કલરમાં tractor જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં ક્યાંય સડો જોવા નહીં મળે, એકદમ ચોખ્ખું tractor જોવા મળશે. હવે મિત્રો, એમના ટાયરના કન્ડિશનની વાત કરીએ તો મિત્રો, ટાયર પણ સારી કન્ડિશનમાં જોવા મળશે, જે વીડિયો અને ફોટાની અંદર આપ જોઈ શકો છો. ખૂબ જ ઓછું ચલાવેલું છે મિત્રો. એમની બેટરી પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ tractor જોવા મળશે. આ tractor તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે એમ ટ્રેક્ટરના ઓનરનું કહેવું છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈને ટેસ્ટ ડ્રાઈવ કરીને ખરીદી કરી શકો છો. હવે ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો નરેન્દ્રભાઈ પાસે tractor જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો નરેન્દ્રભાઈ દ્વારા 4,80,000 રાખેલ છે મિત્રો. કિંમત ફિક્સ નથી મિત્રો, કિંમત અંદાજિત રાખેલ છે. તેમાં તમે રૂબરૂ સ્થળ પર જઈને tractor જોઈને ફેરફાર કરી શકો છો. હવે ક્યાં જોવા મળશે એમની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનારમાં જોવા મળશે. જે કોઈ મિત્રો આ tractor ખરીદવા માંગતા હોય તો વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે ટ્રેક્ટરના માલિક નરેન્દ્રભાઈના કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ અને સ્ક્રીન પર આપેલ છે, જેમાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. આ એક લેવેશ માટેની ચેનલ છે, તો હમણાં જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા નવા વીડિયો તમારા મોબાઈલમાં આવી શકે. કોઈ મિત્રોને આપણી ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલા છે 9499809789. આ નંબર પર આ બધી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈ પણ જાહેરાતનો કોઈ પણ ચાર્જ નથી.